હેલો મિત્રો, હું રાઠવા ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. હું આવી ગઈ છું આંબાના બગીચામાં. ત્યાં હું તમને ઘણી બધી કેરીઓ અને એ બીજી પણ ઘણી બધી વસ્તુઓ બતાવી. ચાલો અહીંયાથી શરૂઆત કરી લઈએ. આ નાનો એવો આંબો છે તો પણ એમાં કેરી છે. અહીંયા છે કઈ આંબાના બગીચાની વચ્ચે આ ચીકુનું ઝાડ છે. પવન ખૂબ વધારે છે અને ખેડૂત ભાઈઓ માટે મુશ્કેલીનું કામ છે, કારણ કે આંબાની વાડી કે બગીચો હોય અને એમાં કેરીઓ મોટી મોટી હોય તે ખરી જાય એટલે તેનું ખૂબ જ મોટું નુકસાન થાય છે. ચાલો આગળ જઈને તમને બીજું કહીએ. આ કેરીઓ પાકી જાય છે, એ પાકતી હોતી નથી, પણ અહીં જો પેલા તમને બતાવી દઈએ, બગલો પાણીની અંદરથી જાય છે. ઓહો, આ બધે પાણી આવી ગયું, પગ પણ ગારવા થઈ ગયા.
અરે.
એ જોઈ શકો છો તમે, કેરી દેશી કેરી લાગે છે જોવાની. ચાલો આગળ. આ પાણી પણ જાય છે, આ બધી આંબલીને પાણી પહોંચાડી દેશે. આ છે નારિયેળીના પાંદડા, તેનાથી સાવણા પણ બને છે અને અહીંયા પાણી જાય છે,
બોલો ખા.
ફૂલો પાસ પાણી જાય છે. અહીંયા પણ મોટી મોટી કેરીઓ છે.
હે?
અહીં તમે જોઈ શકો છો કવડી મોટી મોટી કેરી છે અને તે પીળી પણ થઈ ગઈ છે. પીળી થઈ ગઈ એટલે એવું નહીં કે પાકી ગઈ છે, તડકો લાગે એટલે પણ પાકી પીળી થઈ જાય છે, પાકે તો નહીં. ચાલો આગળ. નારિયેળી પણ ઘણી બધી છે.
મોટા નારિયેળ.
આ વાડી આવ્યા છે તે ભાઈનો છોકરો છે, એનું નામ યશ છે. યશ છે ને તારનો? ટાટા કરી દે. ચાલો તો આગળ જાય અને બાકી બીજું બધું બતાવીએ. જોઈ શકો કવડી મોટી મોટી કેરી આવે છે. તે પવન નીકળી જાય તો ખેડૂત મિત્રોનું ઘણું નુકસાન થાય જ. આ છે આ લાકડા ગોઠવવા માટે આવ્યા છે, કારણ કે અહીંયા ગાયો ભેંસું પણ રાખે છે, એટલે ગાયો ભેંસું અંદર ના ગળી જાય તે માટે રાખે છે. હવે આગળ કઈ આંબા છે?
આંબા.
હા, અહીંયા
ઓલા ટેબા ટેબા થઈ ગયા.
અહીંયા
આ નથી.
તમે જોઈ શકો છો,
આ નાની આ
આ આંબો પાંદડા વિનાનો છે. તમે જોઈ શકો છો કેટલી બધી આમાં કેરી આવે છે, તે પણ બધી જ મોટી છે, એટલે પવન આવે એટલે ખરી જાય. આ એમનું જૂનું ઘર છે. અત્યારે ત્યાં નવું ઘર બનાવી લીધું છે. આ જૂનું ઘર છે. આમ સીતાફળી પણ છે, પપૈયા, નારિયેળ તો કેટલા બધા છે. આ નારિયેળ ઉમેરવાનું મેં 20-25 જેટલા નારિયેળ હશે. આ ચેતુડાનું પણ ઝાડ છે અહીંયા. ચેતુડા છે ને, ચેતુડા છે ને, આ ચેતુડાનો પણ ઝાડ છે અહીંયા. આ બીલીપત્ર, પાછી સીતાફળી આવી ગઈ. એ કેરી છે આ બધી એટલી બધી છે. બોરડી પણ હતી બગીચાની અંદર, બોર પણ લઈ લીધા છે. આ બોરડીમાં ઘણા મોટા બોર થાય છે. એ આ છે થોડાક તોડી લઈએ, કાચા જઈને પણ છે.
આ લે ક્યાં બસ
ઘણા બધા બોર પણ લઈ લીધા છે. હવે ચાલો જમરૂખડીની પાસે જઈએ.
હાથે દે સાથી
આ તો જમરૂખડીમાં જમરૂખ આવ્યા હશે એટલે જોઈ લેવા
નથી.
હશે તો પાડશું.